તાજેતરમાં ચીન ખાતે નવમા આંતરરાષ્ટ્રીય શાઉલીન વુશુ ફેસ્ટીવલ યોજાયો હતો, જેમાં વિવિધ 70 દેશોએ ભાગ લીધો હતો, જેમાં ભારતમાંથી 6 ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં Gujarat ના ફાળે 7 મેડલ આવ્યા છે. જેમાં પ્રાંતિજના 27 વર્ષના હાર્દિકે ફાઇટિંગ ડાન્સમાં સિલ્વર અને તલવારબાજીમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. હાર્દિકને નાનપણથી Karate નો શોખ હતો. Hardik રોજના 8થી 9 કલાક મહેનત કરે છે. હાર્દિકને આ સ્પર્ધામાં ભાગ લેવા માટે ખૂબ જ મહેનત કરવી પડી હતી. હાર્દિકને અમદાવાદના કોચ ગજાનંદ રાજપૂતના માર્ગદર્શન હેઠળ 6 માસથી કુંગફુ શીખવાની શરૂઆત કરી હતી.
China ગયા બાદ મેં બે કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. એક બ્રોડશોટ એટલે કે તલવારબાજી અને બીજા નંબર ફાઇટ. બંનેમાં મેં મેડલ મેળવ્યા. બ્રોડશોટમાં મેં બ્રોન્ઝ મેડલ મેળવ્યો, ત્રીજો નંબર, અને ફાઇટમાં મારો બીજો નંબર આવ્યો.
હાર્દિકે Karate શીખવાની શરૂઆત હિંમતનગર ખાતેથી કરી હતી. Karate શીખવા માટે ઘણીવાર હાર્દિકને મિત્રો પાસે આર્થિક મદદ પણ લેવી પડતી હતી. ઘણીવાર તેની પાસે ફીના પૈસા પણ ખૂટી જતા હતા. તેણે ચીનમાં સ્પર્ધામાં ભાગ લેવા માટે પણ ઘણી જગ્યાએ આર્થિક મદદની માંગ કરી હતી, પરંતુ તેને કોઈ સંસ્થા કે તંત્ર પાસેથી કશી જ સહાય મળી ન હતી. પરંતુ હાર્દિકે માત્ર તેના પરિવારના પ્રોત્સાહનને લઈ આગળ વધી આ મેડલ મેળવ્યા હતા.
આ China ગયો, ત્યાંથી મેડલ જીત્યો. આજે આપણા Gujarat રાજ્યને, દેશને ઉપયોગી થાય, બીજા નાના નાના બાળકો એના જોડે તૈયાર થઈ અને એના પાસેથી કંઈક આ મેળવી અને દેશના ભલા માટે કામ આવે એવી અમે આશા રાખીએ છીએ.
હાર્દિકે આંતરરાષ્ટ્રીય કક્ષાએ Gujarat અને દેશનું નામ રોશન કરી સન્માનજનક કામગીરી કરી છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.